વીજ લાઈનમાં વાયર ચોરી કરનાર આરોપીઓને મુન્દ્રા મરીન પોલીસે પોલીસ સ્ટેશનની યાદીમાં જણાવ્યા અનુસાર મુન્દ્રા મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા ત્યારે બાતમીને આધારે તપાસ કરતા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વીજ લાઈન વાયરોની ચોરી થતી હોવાની હકીકત મળતા હકીકતને આધારે તપાસ કરી અમુક શખ્સો દ્વારા ચોરાયેલા વીજવાયરો બોલેરો ગાડીમાં ભરી તેઓની સાથે બીજા ઈસમો દ્વારા બાઇકથી પેટ્રોલિંગ કરી વીજવાયર ચોરીને અંજામ આપી રહ્યા હતા જે સમગ્ર વીજ વાયર ચોરીનો પર્દાફાશ થયો હતો પકડાયેલા આરોપીઓમાં ભદ્રેશ્વરના મુસ્તાક સુલેમાન છુછિયા તેમજ અંજાર તાલુકા સિનુગ્રાના અભ્યાસ ઉર્ફે અબોકાસમ બુઢાને પોલીસે પકડી પાડી તેઓના કબજામાંથી એક મોટરસાયકલ કિંમત રૂપિયા ત્રીસ હજાર મોબાઈલ નંગ બે દસ હજાર રૂપિયા સહિત ત્રણ લાખ પંચ્યાસી હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં વધુ બે ઇસમો અંજાર તાલુકાના સિનુગ્રાના અકબર લદાબુઢા તેમજ ભુજ તાલુકા વરનોરાનો સિકંદર શિકલાનો સમાવેશ થાય છે જેઓને પકડી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર પી કે રાડા એસઆઈ હરેશભાઈ મેઘરાજભાઈ ભાવિકસિંહ પ્રદ્યુમનસિંહ પોલીસ હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ ઈશ્વરભાઈ ભરતભાઈ વજાભાઈ તેમજ પોલીસ કોન્સ્ટેબલ રામજીભાઈ કોરાભાઈ તેમજ પોલીસ કોન્સ્ટેબલ ડ્રાઈવર ગિરીશભાઈ માવજીભાઈ સહિત પોલીસ કર્મચારીઓ સાથે રહ્યા હતા અહેવાલ સમીર ગોર મુન્દ્રા દ્વારા વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ છઠ્ઠી બારી રિંગ રોડ ભુજ કચ્છ નમસ્કાર મિત્રો કેમ છો બધા મજામાં જય દ્વારકાધીશ જય બાબા રામદેવ રામદેવપીરની તમામ મિત્રોને વિનંતી કે ઘણા સમય પછી આજે તમારી સાથે કારનો સર જે વિડીયો મૂકવાનો થયો છે રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના અમારો ચાલુ છે અમે બધા નિયમો ધ્યાનમાં રાખી અને ડ્રો કરીશું બધાને સાચો ન્યાય મળશે અને આગળ પણ આપણે ત્રણ ડ્રો કર્યા છે એની અંદર બધાઓને જેના કિસ્મત હતા એમને ઈનામ લાગ્યા છે ને એમના સુધી ઈનામ આપણે આપી દીધા છે બધાને અને આ ડ્રોના પણ જેના પણ કિસ્મત હશે એમને ઇનામ મળશે તો તમામ મિત્રોને વિનંતી કે જેને સ્વચ્છ થાય જેને કૂપન લેવાની ઈચ્છા હોય કિસ્મત અજમાવાય આ છેલ્લો ડ્રો છે તો જે કુપન લેવાની હોય તાત્કાલિક લઈ લેવી મારા અશોકભાઈ માળીના નામથી જેને પણ વિશ્વાસ હોય અને બધાઓને હાથ જોડીને વિનંતી કરું છું કે બધા સાથ સહકાર આગળ પણ આપ્યો છે તો આ એક ડ્રોની અંદર બધા સાથ સહકાર આપી અને મારો આ ડ્રો બધા તમારો જ છે સાચો ન્યાય કરશું રામાપીર અને દ્વારકાધીશની સાક્ષીમાં તો તમામ મિત્રોને વિનંતી કે બધા સાથ આપી અને આ અમારો છેલ્લો ડ્રો છે આ પૂરો કરવા એ વિનંતી આપેલા નંબર ઉપર કોન્ટેક કરો અને આ ઈનામ માં પ્રથમ નંબર માં એકવીસ લાખ રૂપિયા બીજા નંબર માં પંદર લાખ રૂપિયા ત્રીજા નંબર માં નવ લાખ રૂપિયા પછી પચીસ ટ્રેક્ટર બસો એકાવન સો ટીવી એવી રીતે કરી અને નાના મોટા અગિયારસો વિનામ રાખેલા છે તો જે પણ મિત્રોને કૂપન લેવી હોય તે ઓનલાઈન અને ઓફલાઈન કૂપન લઈ શકશે અને એજન્ટ બનવું હોય તે કોન્ટેક કરો અને દૂરના મિત્રોને ને કુદરતની વ્યવસ્થાથી બુક વ્યવસ્થા તને આપવામાં આવશે જય શ્રી કૃષ્ણ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર

આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારી જેન લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જોઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો